આજરોજ ગુજરાત હાઈકોર્ટના ઓડિટોરિયમ, અમદાવાદ મુકામે ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ શ્રીમતી સુનીતા અગ્રવાલ સાહેબ તેમજ ગુજરાત સરકારના કાયદા મંત્રી ઋષિકેશભાઈ પટેલ તથા બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન જે જે પટેલ તથા સમગ્ર ગુજરાતના જિલ્લા તથા તાલુકા વકીલ મંડળના હોદ્દેદારો તથા 2000 ઉપરાંત વકીલોની હાજરીમાં બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની વેબસાઇટ તથા મોબાઈલ એપ્લિકેશન ઉદ્ઘાટન ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ સાહેબના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના રૂલ્સ તથા શિસ્ત કમિટીના ચેરમેન પીડી પટેલ દ્વારા ગુજરાત સરકારના કાયદા મંત્રી ઋષિકેશભાઈ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાયદા મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા જે વકીલ મિત્રોની નોટરી તરીકે પસંદ થઈ ગઈ છે, તેવા મિત્રોને થોડા સમયમાં નોટરી તરીકેના લાયસન્સ ઇસ્યુ કરવામાં આવશે. આ ભવ્ય કાર્યક્રમમાં વલસાડથી મનીષભાઈ રાણા, રાકેશભાઈ પટેલ, વાપીથી સતીશભાઈ પટેલ, અલ્પેશભાઈ પટેલ, ઉમરગાંવથી કૌશિકભાઈ સાલિયા, વિશ્વકર્મા તથા ચિંટુભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બાર કાઉન્સિલની વેબસાઇટ તથા મોબાઈલ એપ્લિકેશન ગુજરાતના વકીલોને ખૂબ જ ઉપયોગી નીવડશે.